વીસમી વધુ રાજ્યોમાં જોવા મળશે મેઘતાંડવ, જાણો શું કહે છે ગુજરાત માટે આઈએમડીની આગાહી. હવામાન વિભાગ આઈએમડી એ હાલમાં જ આ વર્ષે ચોમાસું કેવું રહેશે તે અંગે આગાહી જાહેર કરી છે. આ સાથે જ દેશવાસીઓને એલર્ટ કરવાનું પણ શરૂ કરી દીધું છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ આ વર્ષે ચોમાસું જૂનના પહેલા અઠવાડિયામાં દસ્તક આપશે અને સપ્ટેમ્બર સુધી તેની અસર રહેશે. પરંતુ હવામાન વિભાગે કહ્યું કે આ વર્ષે ચોમાસાની સિઝનમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડી શકે છે, જેનાથી પહાડી રાજ્યોએ નુકસાન ભોગવવું પડી શકે છે. જો કે ખેડૂતો માટે સારો વરસાદ આર્થિક રીતે ફાયદાકારક નીવડી શકે છે, પરંતુ વધુ પડતો વરસાદ પણ નુકસાન કરાવી શકે છે. આવામાં હવામાન વિભાગે દેશભરની રાજ્ય સરકારો, ખેડૂતો અને લોકોને પહેલેથી જ સતર્ક રહેવાની અને બચાવ માટે વ્યવસ્થા કરી દેવાની સલાહ આપી છે. ચોમાસામાં આ વખતે ક્યાં કેવો વરસાદ પડી શકે છે તે ખાસ જાણો. સામાન્ય કરતાં વધુ વરસાદ. હવામાન ખાતાની આગાહી મુજબ કેરળ, તમિલનાડુ, કર્ણાટક, તેલંગણા, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, પંજાબ, ચંડીગઢ, હરિયાણા, દિલ્હી, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, પુડુચેરી, આંદમાન અને નિકોબાર ટાપુઓ, લક્ષદ્વીપ, દાદરા અને નગર હવેલી, દીવ દમણ વિસ્તારોમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડી શકે છે.